Surat શહેરના વરાછા વિસ્તારમાંથી વિદ્યાર્થિનીની છેડતીનો મામલો સામે આવ્યો. નરાધમ યુવક રોજ વિદ્યાર્થિનીનો પીછો કરતો અને હેરાન કરતો હતો. આ અંગે વિદ્યાર્થિનીએ શિક્ષકોને જણાવતા સ્કૂલનો ગેટ પાસે વિદ્યાર્થિની સાથે શારીરિક અડપલા કરતા યુવકને ઝડપી લઈ બારોબાર પાઠ ભણાવ્યો હતો અને પોલીસને હવાલે કર્યો. આ મામલે વરાછા પોલીસે યુવકની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં યુવતીની છેડતીના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે વધુ એક બનાવ વરાછા વિસ્તારમાંથી સામે આવ્યો. સ્કૂલે જતી એક વિદ્યાર્થિનીનો ચિરાગ ખૂંટ નામનો યુવક રોજ પીછો કરતો હતો અને તેને હેરાન કરતો હતો. યુવકની હેરાનગતિથી વિદ્યાર્થીની ખૂબ પરેશાન હતી. જોકે આ અંગે વિદ્યાર્થીનીએ હિંમત દાખવીને શિક્ષકને જાણ કરી. શિક્ષકોએ નરાધમ યુવકને ઝડપી લઈ અને સ્કૂલના આચાર્યને જાણ કરી. શનિવારે ચિરાગ ખૂંટે રોજની જેમ વિદ્યાર્થીનીનો પીછો કર્યો. સ્કૂલના ગેટ પાસે ચિરાગે વિદ્યાર્થીનીને આંતરી લઈ અશ્લીલ હરકતો કરી શારીરિક અડપલા કર્યા. જોકે વિદ્યાર્થીનીએ શિક્ષકોને જાણ કરતા તેમણે ચિરાગને ઝડપી લીધો અને બારોબાર પાઠ ભરાવ્યો. શિક્ષકોએ નરાધમ યુવકને વરાછા પોલીસને સોંપી કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસે યુવક વિરુદ્ધ છેડતી અંગેનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.